હરિઓમ હરિઓમ હરિઓમ. હા, આજ તો મેં કેવા સરસ ડ્રેસ પહેર્યો છે, જીન્સ ટી શર્ટ, ને ફોનમાં સેલ્ફી મૂકી દઉં. હાલ ને હમણાં પોસ્ટ કરીશ ને ફોટો, એટલે તરત કેટલી બધી લાઈક પણ આવી જશે. આ મારી ફ્રેન્ડ કંઈક કોમેન્ટ કરતી લાગે, લાય તો જોઉં. તારે તો જલસા છે. હા વળી, મારે તો જલસા જ છે ને વળી. ભીખી, હજી ઘરના બધા કામ પડ્યા છે અને તું કેમ આજ ફોન લઈને બેહી ગઈ છો? ભાભી, હજી મેં મોબાઈલ હાથમાં જ લીધો છે, ત્યાં ત્યાં તો તમારાથી જોવાતુંય નથી. આ છ સાત મહિના થઈ ગયા તારા લગ્નને અને દરરોજ સવારે તું મોડી જાગે છે અને પાછી મોબાઈલ લઈને બેહી જાય છે. સવારમાં કેટલા કામ હોય તને ખબર છે? એમાં આટલી બધી રાયડું હું પાડો છો? મારા મમ્મીના ઘરે મારી હારે કોઈ આવી રીતે વાત નથી કરતું. અને હા, હું સાત વાગે તો ઉઠી જાઉં છું, તો પણ તમને મોડું લાગે છે. ભીખી, સવારમાં છે ને ત્રણ ત્રણ જણાના ટિફિન કરવાના હોય છે, નાસ્તા કરવાના હોય છે, અને તારો ઘરવાળો ટિફિન લઈને વયો જાય ને તોય તું ઉઠતી નથી, બોલ.
આ હું હવાર હવારમાં માંડ્યું છે બેયે, બોલો તો.
મમ્મી જોવો ને, ભાભી મારી ઉપર કેવી રાયડું પાડે છે. હજી મેં ફોન હાથમાં નથી લીધો તોય મારી ઉપર રાયડું પાડે છે.
ભોલી, એ તારા કરતાં નાની છે, એને તારે પ્રેમથી સમજાવાય. તને આટલી નથી ખબર પડતી કે મારે એને પ્રેમથી સમજાવવી જોવે? એની ઉપર રાયડું ન પડાય બેટા.
બા, એને હું ક્યાં કઈ રાયડું પાડું છું? હું તો એને એમ કહું છું કે તું છે ને મને થોડીક કામમાં મદદ કર. હું જેવી એને સમજાવવાની કોશિશ કરું ને બા, ત્યાં એ મારી સામે બોલવા મળે છે, બોલો.
ભોલી બટા, હજી ભીખી આ ઘરમાં નવી નવી છે, એને બધી રૂઢી ને બધું શીખતા વાર લાગે બેટા. બટા, એને થોડોક સમય આપ. હવે તું જા, તારું કામ કર. હં બેટા, તારે ભીખી સાથે છે ને પ્રેમથી વર્તન કરવું બેટા.
સારું બા, હવે હું છે ને ધ્યાન રાખીશ. હા.
અરે ભીખી બેટા, ક્યાં જાશો તું?
હું છે ને મારી બેનપણી વારે મૂવી જોવા જાઉં છું બા. ભીખી, તું ને ભીખાભાઈ તો ગયા અઠવાડિયે તો મૂવી જોવા ગયા હતા. આમ દર અઠવાડિયે તમે પૈસા બગાડશો ને તો પછી કાંઈ ભેગું નહીં થાય હો. ભાભી, આ તમારી રોકટોક છે ને મને જરાય નથી ગમતી. હું અઠવાડિયે જાઉં કે દરરોજ જાઉં એમાં તમારે મને કાંઈ નહીં કહેવાનું. જોવો છો ને બા, તમે જોવો છો ને, હામી ને હામી જ બોલતી હોય, નાના મોટાનું જરાય માન નથી રાખતી. હું છે ને મારી મમ્મીના ઘરે આમ જ રહેતી હતી અને અહીંયા આમ જ રહીશ. હવે તમારે કાંઈ મને કોઈને શિખામણ આપવાની જરૂર નથી.
એણે એની બેનપણી હારે મૂવી જોવાનું ફિક્સ કર્યું છે તો ભલે ને જાય. ભોલી, તને છે ને આજકાલ બહુ અદેખાઈ આવે છે એવું લાગે છે, સ્વભાવ તારો બહુ બદલાઈ ગયો છે. મને લાગે છે ભોલી, તને છે ને ભીખીની ઈર્ષ્યા થાય છે. જા ભીખી, તું તારે જા, હા, પિક્ચર જોવા જા.
બા, તમે આ શું બોલો છો? મને ભીખીની ઈર્ષ્યા આવે છે? મને શેની ઈર્ષ્યા આવે? આ લગ્નને છ છ સાત સાત મહિના થઈ ગયા, ઘરમાં કોઈ દી નથી એને રસોઈ કરી કે નથી કોઈ કામમાં મને મદદ કરી. બા, તમને મારું કામ તો દેખાતું નથી અને તમે છે ને નાની વહુનું જ ઉપરાણું લ્યો છો.
એમ તો તું હવે મારી સામે બોલવા મળી કેમ? અત્યાર સુધી હું તારા બાર બહુ વખાણ કરતી હતી. હું તો બધાને કહેતી હતી કે મારી ભોલી જેવી તો કોઈ વહુ નથી. હવે તું મને વળતા જવાબ આપે છે? હે, મને બહુ દુઃખ થયું હો બેન, બહુ દુઃખ થયું.
બા સોરી, મારી ભૂલ થઈ ગઈ, હવે હું નહીં બોલું. અને તમને એક વાત કેવી હતી બા, મારા ભાઈના ઘરે કથા છે ને તો હું જાઉં એમ.
હા બેટા, જા ને, જા તું તારે હો, નિરાતે જા.
હું બા આજે જાઉં છું ને કાલે આવતી રહીશ હો પાછી.
એ તારા પિયરમાં તારા મમ્મીને ને બધાને મારા જય શ્રી કૃષ્ણ કહેજે.
હા બા, કહીશ હો. મમ્મીજી, આ ભાભી સીધ ગયા?
અરે એ તો એને ભાઈને ત્યાં કથા કરે છે ને એટલે એક દિવસ માટે ત્યાં ગઈ છે. પણ તું કેમ વહેલી આવી ગઈ બેટા?
જવા દો ને મમ્મી, મને તો મૂવી જોવાનો મૂડ જ ખરાબ થઈ ગયો, પછી વહી આવી પાછી.
ભીખી, આજ સાંજે તું રસોઈ બનાવી નાખજે હો બેટા. ઓલા ત્રણેય આવશે ને હમણાં, બહુ ભૂખ્યા થઈને આવશે, એટલે તું રસોઈ બનાવી નાખજો બેટા.
મમ્મીજી, મારી સગાઈ કરીને ત્યારે જ મારી મમ્મીએ ચોખવટ કરી હતી કે મારી દીકરીને રસોઈ કરતા નથી આવડતી અને કામે કાંઈ નહીં કરે.
તારી મમ્મીએ એમ કીધું તું રસોઈ બનાવતા નથી આવડતું, પણ જો તમે શીખવાડશો ને તો એ શીખી જશે. એટલે હાલ રસોડામાં હું તને મદદ કરું, શીખવાડું. હાલ આપણે બે થઈને રસોઈ બનાવી નાખીએ. હાલ.
એકવાર તમને ના પાડીને તો હું કામ મને જબરજસ્તી કરો છો? કીધું ને મેં કે હું રસોઈ નહીં બનાવું એટલે નહીં બનાવું, બસ.
ભીખી, આ કઈ રીત છે તારી વાત કરવાની? આમ હામું બોલે છે, આવા સંસ્કાર આપ્યા છે તને તારી માએ?
મમ્મીજી, તમે છે ને ચૂપ જ રહેજો, તમારે કાંઈ બોલવાની જરૂર નથી.
અરે તું તો રાયનો પાડ બનાવે છે. હાલ છાનીમાની, ઓલા ત્રણેય જણા જો હમણાં ભૂખ્યા ડાહ થઈને આવશે. હાલ હવે છાનીમાની મને રસોઈમાં મદદ કર.
મને કાંઈ ફરક પડતો નથી, હું તો છે ને બહાર જમીને આવી છું અને જેને ભૂખ લાગશે ને એ હાથે રસોઈ બનાવીને જમી લેશે, સમજ્યા?
ભીખી, હવે ઉઠ ને. આમ જોતો સુરત દાદા ક્યાં પોઈ ગયા? આજ સાંજે તે કાંઈ કામ નથી કરાવ્યું. હવે ઉઠી જતો તું. હવે અત્યારે તો ઉઠીને થોડુંક કામ કર બેટા.
મમ્મીજી, આ શું રીત છે ઉઠાડવાની? હું નથી ઉઠવાની, મને મન પડશે ને ત્યારે હું ઉઠીશ, તમે જાઓ અહીંયાથી. હમ આવી જાય અત્યારમાં લોહી પીવા, મને હુવાય નથી દેતા શાંતિથી. હે ભગવાન, હું ક્યાં ભટકાઈ ગઈ?
મારથી ઊભું રહેવાય નહીં, કાંઈ કામ થાય નહીં. આ પ્લેટફોર્મ પર બેસીને મારે રસોઈ કરવી પડશે. એ ભીખી, હવે ઉઠી કે નહીં? હવે ઉઠ. આ જો ઘરના બધા કામ એમનેમ પીડા છે. તું ઘરના કામ પતાવ ને હું રસોઈ બનાવું. ઉઠી જા તું.
એટલે હું મમ્મીજી, હું ઘરના બધા કામ એકલી કરું એમ?
તો કોણ કરશે બધું? એક તો મારા પગ દુખે છે, મેં જો આ ટિફિન એ નથી બનાવ્યું, મારથી કાંઈ ઊભા ઊભા થતું નથી. હમણાં બપોર પડશે ને એટલે ઓલા ત્રણેય જણા જમવા આવશે, તો એને હું જમવાનું દઈશ? એટલે હું રસોઈ બનાવું ને તું બીજા કામ કર નાખ.
આ તમને ટાંગો દુખે છે એમાં હું શું કરું? હા, હું કાંઈ એકલી ઘરનું કામ કરવાની નથી, સમજ્યા?
અરે તું હું તારી માય કરશે. તારી જગ્યાએ જો મારી દીકરી હોત ને તો બે થપ્પડ આટી દીધી હોત.
તમે છે ને મમ્મીજી, બોલવામાં ધ્યાન રાખજો. તમે કેમ આવું વર્તન મારી સાથે કરી શકો? હું છે ને મારા મમ્મીના ઘરે લાડકોડથી મોટી થઈ છું.
આ બધું છે ને વધુ પડતા લાડકોડ જ તે બધું ઓલું કરે છે. હવે હું અત્યારે જો જમવાનું બનાવું છું ને તું છે ને બીજા કામ પતાવ જા.
એ હા.
હાશ, આ ઊભા ઊભા રસોઈ કરીને આજ તો હું એટલી થાકી ગઈ છું ને બાપા, ન પૂછો વાત. મારા પગ બહુ દુખે છે બાપા, બહુ દુખે છે. આની કરતાં તો મારી ભોલી વહુ, મારી મોટી વહુ હોત ને તો બિચારી બધું કરી નાખ્યું હોત. મારે કાંઈ કહેવું ન પડે, કાંઈ ચીંધવું ન પડે, એની હાથે હાથે આખો દિવસ કામ કર્યા જ કરે. તોય હું છે ને ભોલીને ખીજાણી ભીખીનું ઉપરાણું લઈને બહુ ખોટું કર્યું હો મેં.
હાશ ભગવાન, માંડ નવરી થઈ. આટલું કામ તમે મારી જિંદગીમાં ક્યારેય નથી કર્યું. આજે મને સમજાણું કે મોટા ભાભી કેટલું બધું કામ કરે છે. રોજ સવારે ત્રણેયના ટિફિન બનાવે, રસોઈ કરે, નાસ્તો કરે. હવે મને સમજાણું કે આ ઘરમાં કામ હોય હો, ઘરનું કામ એટલે ઘરનું કામ. ઘરમાં કઈ ઓછા કામ થોડા હોય છે.
આ હું મનમાં વિચારતી હશે કોને ખબર.
બા, હું કથામાંથી આવી ગઈ અને બધાએ તમને જય શ્રી કૃષ્ણ કીધા છે. અને મારી મમ્મી છે ને તમારી તબિયતનું પૂછતી હતી ઈ કે કેમ રહે છે એમ.
જય શ્રી કૃષ્ણ બેટા, તબિયતનું તો હું કહું તને બેટા.
અરે બા, હું છું, કેમ તમે રડો છો?
બેટા, તું તાર ભાઈને ત્યાં ગઈ પછી ભીખીએ તો મારી હારે કેવું વર્તન કર્યું.
હું કર્યું ભીખીએ?
બેટા, તારા ગયા પછી છે ને ભીખીએ મારી હારે એવું વર્તન કર્યું ને કે વાત પૂછમાં.
બા, એની જીભ છે ને ધીમે ધીમે બહુ મોટી થવા માંડી છે.
હા બેટા, મેં એને જમવાનું બનાવવાનું કીધું ને તો મારી હારે તો એવા વડકા કરવા મળી કે હું તો નહીં જ બનાવું રસોઈ, નહીં જ બનાવું. ને એક કોર મારા પગે ઉપાડો લીધો છે. હવે હું ઊભી રહી શકું નહીં, મારે પરાણે પરાણે રસોઈ બનાવવી પડી, બોલ. પાછી તોય હું તો એને બેટા દીકરા કહી કહીને એને સમજાવું કે બેટા થોડીક મને મદદ કર, તો મને કે તારો ટાટિયો દુખે તો ભલે દુખે, પણ હું કાંઈ મદદ નહીં કરાવું.
હું એણે આવું કીધું? એની આવી હિંમત?
બેટા, મારા પગ એટલા બધા દુખે છે ને, ખાલી મેં એને થોડીક મદદ કરવાની કીધી, પણ એ મદદ કરે તો ને, ઊભી જ ન થાય તો શું કરવું મારે? આ વાત મારે કોને જઈને કહેવી? આ દુઃખ મારે કોને કહેવું?
બા, આ ભીખીના સંસ્કાર જ એવા છે, એને નાના મોટાની મર્યાદા કેમ રાખવી ને એ કઈ આવડતું જ નથી.
બેટા, એમાં વાંક મારો જ છે. હું એને તને કહેતી હતી નાની છે, નવી છે, એમ કરી કરીને એનું ઉપરાણું લેતી હતી અને હંમેશા હું તને જ તે ખીજાતી હતી બેટા.
બા, તમે એક જ દિવસમાં થાકી ગયા? હું તો એને છ છ સાત સાત મહિનાથી છે ને ઓળખું છું. હું એક વેણ કહું ને તો મને આઠ વેણ કહે છે હામાં, બોલો. તોય હું એને સહન કરું છું. હું એને એક કામ સોંપું ને તો એક કે કામ ઈ છે ને હરખું કરતી નથી, અને કાંઈક કહી તો પાછું ખોટું તો તરત લાગી જાય.
હા બેટા, તે બહુ સહન કર્યું. આટલા વખતથી તું એને સહન કરે છે ને આખા ઘરનું કામ તે ઉપાડી લીધું છે બેટા. બેટા, બધો વાંક એના મા બાપનો જ છે, એના સંસ્કારનો છે.
બા, કોઈ માં છે ને દીકરીને આવા સંસ્કાર તો ન જ આપે. અને સાચું કહું ને બા તમને, તો જો સાસરિયામાં દીકરી બનીને રહેવું હોય ને તો થોડીક કુરબાની તો આપવી જ પડે. ઘણું બધું જાતું કરવું પડે, ત્યાગ કરવો પડે, ત્યારે સાસરિયામાં રહેવાય છે, એમનેમ ન રહેવાય બા. બસ બા, હવે રડવાનું બંધ કરો, અને આમનેમ રડશો ને તો તમારી તબિયત બગડશે. તમે આરામ કરો અને હું છે ને બધાની રસોઈ કરી નાખું હો.
ના બેટા, હાલ હું તને થોડીક મદદ કરું રસોડામાં.
ના બા, થાકી ગયા છો તમે, તમારા પગ દુખે છે. એક કામ કરો, તમે છે ને મારી હારે રસોડામાં બેસો. હાલો. મારા મમ્મીને ફોન કર્યો, મારી મમ્મી તો બિચારી રડતી હતી. મારા ભાભી એની હારે બહુ ખરાબ વર્તન કરે છે. પણ હું અહીંયા એવું જ કરું છું, મારા જેઠાણી ને મારા સાસુ હારે બહુ ખરાબ વર્તન કરું છું ને કાંઈ કામ કરાવતી નથી, બોલો લ્યો. મારી મમ્મીની વાત સાંભળીને મને અહેસાસ થયો છે કે મારા સાસુને ને મારા જેઠાણીને મારી આવી વાત સાંભળીને કેટલું દુઃખ થતું છે.
મારી મમ્મીએ કીધું છે કે તાર સાસુને ને જેઠાણીને કામમાં મદદ કરાવજે. હવે તો મારી મમ્મીએ કીધું ને એમ જ કરું. હાલ હું હવે છે ને મારા સાસુને ને જેઠાણીને કામમાં મદદ કરાવું બાપા. હાલ રસોડામાં મારા જેઠાણી બિચારા એકલા કામ કરતા હશે, હું જાઉં એને મદદ કરવા. ભાભી લાવો, હું તમને છે ને રસોઈ બનાવવામાં મદદ કરું. શું બોલી ભીખી, તું મને મદદ કરીશ રસોઈ બનાવવામાં? હે? હા ભાભી, તમે એકલા એકલા કેટલું કામ કરશો, હું તમને મદદ કરું, ચાલો. હા હાલ હાલ, આપણે બે થઈને બધું કામ પતાવી દઈએ. રસોઈ બાકી છે ને બીજું થોડુંક કામ બાકી છે, હાલ આપણે પતાવી દઈએ. મમ્મી તમે છે ને રૂમમાં જઈને આરામ કરો, હું ભાભીને છે ને કામમાં મદદ કરું છું.
શું ભીખી, તું મદદ કરીશ ઘરકામમાં? અરે વાહ, તો તો બહુ સારું કહેવાય. અને આવી રીતે દેરાણી જેઠાણી સંપીને ઘરનું કામ કરો ને તો સ્વર્ગને ક્યાંય ગોતવા ન જવું પડે, ઘરે જ સ્વર્ગ થઈ જાય, સ્વર્ગ બની જાય ઘર જ તે.
હા મમ્મી, હું છે ને ભાભીને બધા કામમાં મદદ કરીશ ને બધું કામ કરાવીશ. અને ભાભી તમે છે ને મને રસોઈ શીખવાડી દેજો, ઓકે? એ હારું હારું, બધા છે ને આંગળા ચાટતા થઈ જાય ને એવી રસોઈ બનાવતા તને શીખવાડું. હાલ હવે હાલ, વાતું નહીં, હવે રસોઈ બનાવી નાખીએ. બા તમે આરામ કરો ને હું ને ભીખી છે ને રસોઈ બનાવી નાખીએ હો. ભાભી તમે કેટલા સારા છો, તમ મેં તમને કેટલું કેટલું કીધું કર્યું તોય તમે બધું ભૂલીને મને નાની બેન કયો છો. આઈ લવ you ભાભી, આઈ લવ you મમ્મીજી. તમારી જેવા જેઠાણી, તમારા જેવા સાસુ બધાને મળે હો બા. ભાભી તમે એક ગીત તો ગાઈ લ્યો. ગીતની હવાદ નહીં થાય પાછી, લે હવે. નહીં ભાભી, ગાવું તો પડશે જ તે હો એક ગીત. સાજન મેરા ઉસ પાર હે, મિલને કો દિલ બેકરાર હે, જિનકી ચાહત में अखियां तरसी है, उसको मिलने को बरसों बरसी है, સાજન મેરા ઉસ પાર હે.